ફોરેન મેડિકલ ગ્રેજ્યુએટ એક્ઝામ એટલે કે એફએમજી પરીક્ષા પાસ કરીને ડોક્ટર બનનારને ઇન્ટર્નશીપ માટેના પરિપત્ર આપવા માટેની કામગીરીને ઝડપી બનાવવા માટેની માંગણી સતત ઉઠી રહી છે. આ સંબંધમાં હવે ગુજરાતમાં પણ રજૂઆત થવા લાગી છે. આથી ગુજરાતની જાગૃત જનતાએ મુખ્યમંત્રી દ્વારા શરૂ કરવામાં આવેલ વોટ્સઅપ કમ્પ્લેન નંબર ઉપર આ વિગતની જાણ કરવામાં આવેલ છે. તેમજ સોશિયલ મીડિયા દ્વારા પણ જાણ કરવામાં આવેલ છે. જાણકાર નિષ્ણાંતોનું કહેવું છે કે ઇન્ટર્નશીપ આપવાની પ્રક્રિયાને જો ઝડપી બનાવવામાં આવે તો ગુજરાતને વર્ષમાં આશરે 1100 એફએમજી તબીબોની સેવા ત્વરિત મળી શકે છે. સાથે સાથે મોટી સંખ્યામાં દર્દીઓને પણ વધુ અસરકારક રીતે સારવાર મળી શકે છે. રોગચાળાની સ્થિતિમાં આ તબીબોની સેવા પણ ઉપયોગી સાબિત થઈ શકે છે. તમામ વિગતો ઓનલાઈન હોવા છતાં ઇન્ટર્નશીપ પરિપત્ર કામગીરીમાં 4થી 5 મહિનાનો સમય નીકળી જાય છે. એફએમજી જૂન 2024નું પરિણામ આવી ગયું છે, જેમાં ગુજરાતના 500થી વધુ ડોક્ટર પાસ થયા છે. સીઆરએમઆઈની ગાઈડલાઈન મુજબ આ ડોક્ટરોને એક વર્ષની ઇન્ટર્નશીપ કરવાની હોય છે. ઇન્ટર્નશીપ પરિપત્ર આપવામાં વિલંબની સ્થિતિ પર નજર કરવામાં આવે તો જુલાઈ 2023માં પાસ થયેલા એફએમજી ડોક્ટરોને નવેમ્બર 23માં અને જાન્યુઆરી 24માં પાસ થયેલ એફએમજી ડોક્ટરને મે 2024માં ઇન્ટર્નશીપના પરિપત્ર મળ્યા હતા. આ પ્રોસિજરને ઝડપી બનાવવા ગુજરાત સરકાર સક્રિય વિચારણા કરે તે જરૂરી છે. આનાથી આરોગ્યની સ્થિતિમાં વધુ સુધારો થઈ શકે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલને પ્રોસિજરને દર્દીઓના હિતમાં ઝડપી બનાવી શકાય છે.